વગાડ વગાડ, ડબ્બો વગાડ.
પાડ કઠમાં ચમ ચમ.
ડિસ્કો કરજે, ડિસ્કો કરજે, રમજે.
ઠુમક ઠુમક જમે.
દોધ ચા દોધ આના.
ખાલી.
ખાલી.
બા પેલા.
ચેડી લે હું ભરામાં લડા દવા નાખવા જાવ આબુ તારે. એ પેલા હેડ આબુ છે, ચમ ઉછીડ મેલ્યો? આબુ દવા નાખવા જાવ આબુ તારે? આબુ છે, આબુ છે.
આ રાતારી.
આ તો બાઇકમાં જ આવું છે ને, બાઇકમાં જ આવું છે. હા હા,
બા પેલા.
ચાલ આવું લે, જો બાઇકમાં જ આવું હાથવાને. હા, શું ચેકન મુ તું આજ તો હેઠ તને.
ઉમા ગમ.
હા, તને આવડે છે? તું આગજે. હા, સડે ઉપર હે.
હવે જય માતાજી.
સડજે, ચાલુ કર હેઠ, ચાલુ કર, કર ચાલુ, ચાલુ કર, કર ચાલુ કર હેડ હવે. હેડ્યું, ચાલુ કર હેડ. ચાવી છે, ચાવી, ચાવી, ચાવી છે એટલે ચાવી, એ ચાવી છે તો ચાલુ કર હેઠ. હા, ચાલુ કર હેઠ, ચાલુ કર, ચાલુ કર. નહીં થતું?
સુનન ઉતારું લાવ, ઉતારું ઉભા રે.
ચાલ આવું લે.
લે ચપ્પલ પહેર પહેલા ગમા જો બાપો.
હા,
ટીપી લે. પેલા ટીપી લે.
હા, અને પાછી લાવે.
ફરજે ચમ હેડે પરો લ્યા, રમજે ફેર રમાડ. એ
ડિસ્કો કરે ટિંગ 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 કેમ કેમ ટિંગ ટિંગ લઈ લે.
ડિસ્કો કરે. ચલો ચલો દવા નાખવા કે બેટા કમ દવા નાખવા ચલો ચલો એમ કે
નો લે ચૌ.
આપણે દવા નાખવી છે ને, હવે દવા નાખવી છે ને, આ બટાકામાં દવા નાખવી છે ને, આમાં દવા નાખવી છે ને, જો બટાકા કરી આ બટાકા એમાં દવા નાખવી છે ને આમાં, હા શું દવા નાખવી છે ને, દવા દવા હા કોણ જાય, કોણ
અરે એ કોણ આવ્યો? કોણ હે?
કોણ જાય? ચેસી પપ્પા.
પપ્પા
હે ચેસી પપ્પા,
પપ્પા નહીં
પપ્પા ઘેર સીધા ઘેર.
મામા. એ જની રે જની.
હા તો જો આપણે દવા નાખવાની છે. અરે વીસ પંપ બનાવવાના છે, એટલે વીસ પંપમાં આ બે બોટલો નાખવાની છે અને એક આરી અને એક આ સ્ટીકર રહી. તો વીસ પંપ બનાવવાના છે. તો આપણે ડોલમાં જો વીસ ડબલો પાણી લઈ લીધું છે અને વીસ પંપ બનાવવાના છે. અને અમારા છોકરો જો દવા નાખવા ભેગું આવી ગયું છે. દવા નાખવાની છે ને, નાખવાની છે. તો આપણે હવે આ દવા નાખવાની છે ને વીસ પંપ બનાવવાના છે. તો દવા બનાવીને છોટવાનું પણ ચાલુ કરે. લા પેલી બોટલ લાડ આપણે, તું પેલી લાવી. હા લા લા હા હા ભરા આ એની ઉપર થોડું હલાવા દે, પછી આપણે એ કરો. હા એ નાખો. હા બોરા એ તો ખાલી છે, એ ખાલી છે. ના પેલી પેલી બોટલ આપણે નાખાઈ દે. પેલી પડી લાય. અરે અરે આ પડી છે, એ લાવ. હા એ લાવ, આરી લાવ.
તને આવડે દવા બનાવતે? આવડે છે? ચાલ બા, લાવી નાખી દઈએ હવે. કેટલું ડબલું કરીએ?
એ રોદીના
એ તને ના આવડે લે.
કાળિયા.
તો જો આપણે સ્ટીકર એક આટલું બાકી છે, સારું પેલી બે આ બે નાખી દીધી આપણે ના સ્ટીકર એક બાકી છે. લાવ સ્ટીકર આપણે ચેરથી નાખી દઈએ પાછળથી. તો જો દવા આપણે કમ્પ્લીટ બનાવી દીધી છે. થોડી વાર દસ મિનિટ દસ પંદર મિનિટ હલાવી અને પછી નાખવાનું ચાલુ કરી દે. હવે આપણે તો પહેલાં આપણે એક ડોલ પાણી વેડ્યું અને પછી આ એક ડબલું દવા વેડી અને હવે બીજો બરણી ભરેલી પડી છે, એમાંથી બરણી પાણી વેડે એટલે પંપ કમ્પ્લીટ ભરાઈ જાય.
કેટલો હવે વીડિયો પહોંચ્યો તમાર કેટલા માણસોને જોઈ.
તો જો આપણે વીસ પંપ નાખવાના હતા અને આપણે દસ પંપ તો જો આ બાજુ નાખી દીધા છે યાર. જો તો દસ પંપ એ બાજુ નાખી દીધા છે ને દસ હવે આપણે આ બાજુ નાખવાના બાકી છે. તો હવે દસ પંપ બાકી છે, આપણે હવે દસ નાખી દઈએ. વીસ પંપ નાખવાના હતા તે કમ્પ્લીટ જો નખાઈ ગયા છે, ખાલી એક છેલ્લો પંપ બાકી છે એટલે મોસમમાં નાખે છે ગોવિંદલાલ. જો બીજું બધું કમ્પ્લીટ નખાઈ ગયું છે, ચારે ખૂણે હરખું નખાઈ ગયું છે ને. હવે બટાકાના આપણે જો દાડા થયા છે, દસ તારીખનું વાવેતર છે, એટલે આજ તો ચાર તારીખ છે, એટલે એક મહિનો અને તેવી ચોવીસ દાડા જેવું થયું છે. બટાકાનો બિહાર પણ કેવો હશે આપણે વાતાવરણ આ બાજુ જો બટાકા પણ જો સાઈડે કમ્પ્લીટ બની ગઈ છે. આ જો જો સાઈડે એકદમ જો મોટી બની ગઈ છે. જો કેટલા બટાકા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ખાલી આટલી જગ્યામાં જ સાત બટાકા છે. આખા પાડામાં કેટલા બટાકા છે. અને સાઈડે જો એકદમ ચેવડી બની ગઈ છે. જો સાઈડે કમ્પ્લીટ બની ગઈ છે. જો બટાકા આ જો હજુ જમ ખોદો ને એમ નીકળે જ જોઈએ. જો તો સાઈડે પણ ખૂબ છે, બિહારમાં પણ ખૂબ છે બટાકું. અને ખેતી બટાકા છે ને એક મહિનો અને તેવી દાડે જેવું થયું છે બટાકાને. અને જો ચાર ખૂણે એક જ સરખા બટાકા છે કમ્પ્લીટ. જો તો આ બાજુ જો હવે આપણે બુરી કાઢો બટાકા, સાઈડ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે.